નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. મહત્વના સમાચાર પર નજર કરીએ તો નાફેડ સાથે જોડાયેલા સૌથી મોટા સમાચાર, મોહન કુંડારિયા સત્તાવાર ઉમેદવાર. મોહન કુંડારિયાને ટેલિફોનિક જાણ કરાઈ. મોહન કુંડારિયાને લઈને સહકારી સેલના સૂત્રોનો દાવો. નાફેડની ચૂંટણીને લઈને આ મહત્વના સમાચાર, મોહન કુંડારિયા સત્તાવાર ઉમેદવાર જાહેર અને મોહન કુંડારિયાને આ અંગે ટેલિફોનિક જાહેરાત કરવામાં આવી છે. ત્યારે નાફેડની ચૂંટણીને લઈને ચારેકોર ચર્ચા ચાલતી હતી, તેને લઈને આ મહત્વના સમાચાર, મોહન કુંડારિયાને સત્તાવાર ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. મોહન કુંડારિયાને ટેલિફોનિક જાણ કરવામાં આવી છે અને વધુ માહિતી મેળવીશું. આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય. ધર્મેશ, નાફેડ સાથેના સમાચાર મહત્વના કે મોહન કુંડારિયાને સત્તાવાર ઉમેદવાર તરીકે જાણ કરી દેવામાં આવી છે.
રાધા, ઇફકોની ચૂંટણી પછી ગુજરાતનું રાજકારણમાં જે કરવટ આવી છે, ખાસ કરીને સહકાર અને રાજકીય, ખાસ કરીને ભાજપમાં દરમિયાન એવી જ મોટી સહકારી સંસ્થા નાફેડમાં પણ ગુજરાતના બે ડિરેક્ટર પદ માટે ચૂંટણી હતી. એક ડિરેક્ટર જે ફેડરેશનનું કહેવાય એમાં જેઠાભાઈ ભરવાડ બિનહરીફ થઈ ગયા છે, પણ એક બેઠક ઉપર મોહનભાઈ કુંડારિયા અને મગનભાઈ વડાવિયા બંને ભાજપના સહિત અન્ય લોકો સાત લોકોએ ઉમેદવારી ફોર્મ ભર્યા હતા. આજે ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાનો છેલ્લો દિવસ છે. ત્રણ વાગ્યા સુધીમાં ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાનું હતું અને એ દરમિયાન ગત રાત્રે દિલ્હીમાં જે મોહનભાઈ કુંડારિયા માટે જે સમર્થન માટે જેટલી બેઠકો થઈ એ અત્યારે રાધા સમાચાર મળી રહ્યા છે કે અત્યારે સત્તાવાર ઉમેદવાર તરીકે મોહનભાઈ કુંડારિયા જે રાજકોટના સાંસદ છે તેમનું નામ અત્યારે નાફેડના ડિરેક્ટર તરીકે એક જ રહે તેવી તમામ કવાયત થઈ ગઈ છે. જે પ્રતિસ્પર્ધી ઉમેદવાર હતા એ પછી ઉત્તર ગુજરાતના હોય કે સૌરાષ્ટ્રના હોય, ધીમે ધીમે આ ઉમેદવારી ફોર્મ ખેંચાતા થશે અને મોહનભાઈ કુંડારિયાને એક સારું પદ નાફેડમાં મળી રહ્યું છે. રાધા, સૌથી મહત્વની વાત એ છે કે ગુજરાતને લાગે વળગે છે ત્યારે એમાં જે બસો પચાસ જેટલા મતો છે એમાં બસો આસપાસ મતો સૌરાષ્ટ્રના મોરબી અને જયેશ રાદડિયાના જેતપુર જામકંડોરણાના છે અને એને જ કારણે જયેશ રાદડિયાના જ માણસો તરીકે ગણી શકાય, એના જ નેતૃત્વમાં ગણી શકાય એવા મગનભાઈ વડાવિયા હતા. બે હજાર ઓગણીસમાં તેઓ બિનહરીફ ડિરેક્ટર થયા હતા. પણ આજની આજે જે સંખ્યા જોઈ રહ્યા છો કે સાત ઉમેદવાર આવતા, જો કોઈ ઉમેદવારી ફોર્મ ન ખેંચે તો એકવીસમી મેના રોજ ચૂંટણી યોજાશે. પરંતુ અત્યારે જે જોવા મળી રહ્યું છે કે મગનભાઈ વડાવિયા સહિત લોકોને સમજાવવાના પ્રયત્ન હાથ ધરાયા છે અને મોહનભાઈ કુંડારિયા જે રાજકોટના સાંસદ છે એને માટે બહુ સારા સમાચાર છે કે તે સત્તાવાર ઉમેદવાર જાહેર થયા. હમણાં જ ટેલિફોનિક જાણ કરી છે. સવારે ગુજરાત ફર્સ્ટે પણ મોહનભાઈ કુંડારિયા સાથે વાત થઈ હતી અને તેમણે કહ્યું કે હું ને મગન વડાવિયા બે ભાજપના જ છીએ, બંને મોરબીના છીએ અને અમને આશા છે કે બંનેમાંથી એક જણ જેનું નામ આવશે તેમાં એકબીજાના ફોર્મ પરત ખેંચશે. પણ અમરતભાઈ જે કરીને હતા એ ઉત્તર ગુજરાતના, એમણે ફોર્મ પરત ખેંચી લીધું છે. ત્રણ વાગ્યા સુધીમાં ચિત્ર સ્પષ્ટ થશે.
બાકી એવું લાગતું હતું કે આમાં પણ ઇફકોવાળી થશે, પણ અત્યારે જે સંજોગો મળી રહ્યા છે કે મોહનભાઈ કુંડારિયાને એક સારું ઇનામ સહકારી ક્ષેત્રે મળે છે, સાંસદથી સીધા સહકાર ક્ષેત્રે, જેને કહી શકાય કે નાફેડમાં મોરબીની મંડળીઓનું પ્રભુત્વ ઘણું છે, જયેશ રાદડિયાનું પ્રભુત્વ પણ ઘણું છે. આવા સંજોગોમાં અત્યારે જે સમાચાર મળી રહ્યા છે મોહનભાઈ કુંડારિયા માટે બહુ સારું છે, કારણ કે મોહન કુંડારિયાને આ વખતે ભાજપમાં સાંસદની ટિકિટ નથી મળી, પુરુષોત્તમ રૂપાલાને મળી હતી અને એવા સંજોગોમાં જયેશ રાદડિયાની ઇફકોની ચૂંટણીમાં પણ મોહનભાઈના જ બંગલે દિલ્હીમાં બેઠકો થઈ હતી. અત્યારે જે સમાચાર મળી રહ્યા છે, મોહન કુંડારિયા હવે સહકારી ક્ષેત્રે ઝંપલાવે છે અને એમાં એ સફળ થાય તેવા સંકેતો મળી રહ્યા છે. જી રાધા.
બિલકુલ, આ સાથે સવાલ એ પણ થઈ રહ્યો છે કે આ ચૂંટણી પર સૌ કોઈની નજર અત્યાર સુધી હતી, કારણ કે સવાલ એક મનમાં રમતો હતો કે ઇફકો જેવી અહીંયા ન થાય તો સારું, પરંતુ હવે વડાવિયાની વાત કરવામાં આવે તો એ પણ જયેશ રાદડિયાના ખૂબ નજીક ના કહેવાય.
ચોક્કસ વિઠ્ઠલભાઈના વખતથી મગનભાઈ વડાવિયા, વિઠ્ઠલભાઈ જેમાં હોય, જયેશભાઈ જેમાં હોય તેમાં વડાવિયા હોય, એવી વર્ષોથી એક પ્રણાલિકા છે. બીજું રાધા, હું તમને કહું કે પહેલા વર્ષો પહેલા ઇફકોની ચૂંટણી થતી, દિલીપભાઈ ડિરેક્ટર થતા કે વિઠ્ઠલ રાદડિયા થતા કે જયેશભાઈ થતા, તો આટલી ઉત્તેજના ન રહેતી. આ તો જે બિપિન ગોતા અને જયેશ રાદડિયાની ઇફકોમાં જે મેન્ડેટ સામે જયેશભાઈની ઉમેદવારી અને જીત, એને કારણે હવે સરકારી સંસ્થાની ચૂંટણી ભલે દિલ્હીમાં થતી હોય, એની ગુજરાતમાં ગુંજ હોય છે અને હજી જ ઇફકોની ચૂંટણીના તણખા શાંત નથી પડ્યા. અને આવા સંજોગોમાં ભાજપના જ બે અગ્રણીઓ મોહન કુંડારિયા અને મગન વડાવિયા બંને જ્યારે આમને સામને હોય એવો ગઈકાલે અહેવાલ આવ્યા હતા. પણ આજે જ્યારે Gujarat First સાથે સવારે વાતચીત કરી ત્યારે કીધું કે અમે બંને મોરબીના છીએ, બંને ભાજપના છીએ અને જયેશભાઈ રાદડિયા પણ અમારી સાથે છે. આવું કહેતા એક સમર્થન મળી ગયું હતું કે બંનેમાંથી એક જણ રહેશે. અત્યારે જે સમાચાર મળી રહ્યા છે, આપણી સાથે એસોસિએટ એડિટર દીક્ષિત ઠકરાર છે. દીક્ષિત, સાંસદમાંથી સહકાર, મોહનભાઈ કુંડારિયા હવે પાછા ડિરેક્ટર બનવા જઈ રહ્યા છે અને ઇફકોવાળી ન થાય એને માટે ત્રણ વાગ્યા સુધી રાહ પણ જોવી પડશે.
બિલકુલ રાહ જોવી પડશે, પરંતુ મહત્વના સમાચાર એ કે મોહન કુંડારિયાને સત્તાવાર રીતે ટેલિફોનિક જાણ કરી દેવામાં આવી છે. નાફે એટલે કે ઇફકો વાળી નાફેડમાં ન થાય, પરંતુ જે મગફળી કૌભાંડથી લઈને અનેક આરોપો નાફેડ પર લાગ્યા હતા ત્યારથી ક્યાંક નાફેડ બદનામ થયું હતું અને હવે જે મહત્વના સમાચાર આવી રહ્યા છે તે પ્રમાણે મોહન કુંડારિયાને સત્તાવાર ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ સાથે કેન્ડિડેટ જાહેર કરી દેવામાં આવશે અને જયેશ રાદડિયા અને બિપિન ગોતા વચ્ચે જે રાઇવલરી થઈ હતી તેના માટે ભારતીય જનતા પાર્ટી છે તે થોભો અને રાહ જોવાની નીતિ સાથે, એટલે કે સમજાવવામાં એક બાદ એક ઉમેદવારોને સમજાવવામાં આવી રહ્યા છે અને તમામ ઉમેદવારો કઈ રીતે જલ્દીથી સમજી જાય, તમામ કઈ રીતે ડેમેજ કંટ્રોલ થઈ જાય અને ત્યારબાદ મેન્ડેટ આપવાની શરૂઆત છે તે થશે. પરંતુ કુંડારિયા હવે સંસદ અને સંસદમાંથી સહકાર, કારણ કે મોહન કુંડારિયાનો રોલ પણ ઇફકોની ચૂંટણીમાં મહત્વનો હતો. મોહન કુંડારિયા સામા પવને લડ્યા હતા, જયેશ રાદડિયાના સમર્થનમાં હતા અને એક આગલે દિવસે મિટિંગ થઈ હતી ધર્મેશ, તેમાં દિલીપ સંઘાણી, અને તમામ લોકો મોહન કુંડારિયાના બંગલે મળ્યા હતા. એટલે કે રાદડિયા કેમ્પ હતો તે મોહન કુંડારિયાના ઘરે હતો, પ્રીતિ ભોજન સાથે તમામ લોકોને સમજાવવામાં આવ્યા હતા. એટલે કે હવે જે પ્રમાણે સમાચાર આવ્યા છે તે પ્રમાણે મોહન કુંડારિયાને ટેલિફોનિક જાણ કરી દેવામાં આવી છે. મોહન કુંડારિયા જ ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ દ્વારા નાફેડના ઓફિશિયલી કેન્ડિડેટ રહેશે. તો જે ઇકોવાળી થવાનો ડર હજુ પણ છે ક્યાંક, તેના કારણે ત્રણ વાગ્યા સુધી થોભો અને રાહ જુઓ. ધર્મેશ,
દીક્ષિત, અત્યારે સવાલ એ થાય કે ઇફકોમાં જે થયું એવી સમજાવટ જે નાફેડમાં અત્યારે સમજાવટ થઈ રહી છે એવું ઇફકોમાં થયું હોત તો?
ઇફકોમાં કદાચ લોકસભાની ચૂંટણી નડી ગઈ. લોકસભાની ચૂંટણીના પ્રચાર પ્રસારમાં તમામ મોટા નેતાઓ વ્યસ્ત રહ્યા. જયેશ રાદડિયાએ મનસુખ માંડવિયાના પ્રચાર સાથે પોતાનો ખેલ પણ કરતા ગયા, પોતાના મતદારો પણ પોતાની સાથે લેતા ગયા અને છેલ્લે જે થયું તે તમામ વસ્તુ આપણી સામે છે. જયેશ રાદડિયા જીતી ગયા, બિપિન ગોતાની હાર થઈ, કારણ કે સૌરાષ્ટ્રના મત મોટા નિર્ણાયક છે. જોકે સૌરાષ્ટ્રના પણ ડોલર કોટેચા સહિતના ઘણા બધા નેતાઓ છે તે બિપિન ગોતાની સાથે હતા, પરંતુ ક્યાંક જે સોગઠા ગોઠવવાના હતા તે સોગઠા ગોઠવવામાં વિઠ્ઠલ રાદડિયાનો રાજકીય પરિવાર છે, સહકારમાંથી વિઠ્ઠલ રાદડિયાનું રાજકારણ છે, તો જયેશ રાદડિયા તેમાં માહિર હતા, તેને લોકસભાની સાથે જ સોગઠા ગોઠવી લીધા. બીજી બાજુ બિપિન ગોતાનું ક્યાંક ઓવર કોન્ફિડન્સ કે ભાઈ મને મેન્ડેટ મળ્યો છે, તમામ જે મતદારો મારી સાથે રહેશે, પરંતુ એવું ન થયું અને ઓફિશિયલી જે જીત છે તે જયેશ રાદડિયાની થઈ. ત્યારે હવે મોહન કુંડારિયામાં આવું કંઈ ન થાય તેના માટે પાર્ટી થોભોને રાહ જોવો, કારણ કે મોહન કુંડારિયા પણ મેં પહેલા જ કહ્યું એવું નામ હતું કે તેઓ બિપિન ગોતાના મેન્ડેટની સામે રહી અને તેના ઘરે પ્રીતિ ભોજન સાથેની મિટિંગ, છેલ્લા રાતના ઓપરેશનો ત્યાં થયા હતા અને ત્યારબાદ ઇફકોનું પરિણામ. તો હવે તે જ પ્રમાણેની નાફેડની સ્થિતિ.
દીક્ષિત, એક બીજો પણ પ્રશ્ન થાય છે કે મેન્ડેટ આમાં ઇફકો દેશની ચૂંટણી હતી તો ભાજપે બિપિન ગોતાનો મેન્ડેટ આપ્યો, આમાં મેન્ડેટ જાહેર કર્યો છે કે કરવાના છે કે શું લાગે છે?
અત્યારે ટેલિફોનિક જાણ કરી દીધી છે. જે પ્રમાણે મારી પાસે માહિતી છે તે પ્રમાણે ટેલિફોનિક જાણ કરી દેવામાં આવી છે. મોહન કુંડારિયા સત્તાવાર ઉમેદવાર રહેશે અને બાકી બધા ઉમેદવારી પાછી ખેંચી રહ્યા છે, કારણ કે મોહન કુંડારિયાના બાકીના પાસાઓ જવું તો પ્લસ છે, કારણ કે નારાયણ કાછડિયા જેવા અનેક નેતાઓ ચૂંટણી બાદ પણ નારાજગી સામે આવી. એના બદલે મોહન કુંડારિયાએ એવું કર્યું કે તેને મોહને પરસોત્તમ માટે ભરપૂર પ્રચાર કર્યો. તો મોહન કુંડારિયાને ખબર હતી કે પક્ષ સાથે રહેવાનું છે, કોઈ શખ્સ સાથે નથી રહેવાનું, તો પક્ષ સાથે રહી અને ટંકારા પડધરી મોરબી વિસ્તારમાં પ્રચારની કમાન કુંડારિયાએ સંભાળી હતી, તો તેની ભેટ તો મળવાની જ હતી. ધર્મેશ.
ચોક્કસ રાધા, કહી શકાય કે અત્યારે જે સમાચાર મળી રહ્યા છે કે મોહન કુંડારિયા માટે સર્વસંમતિ સધાઈ ગઈ છે અને ત્રણ વાગે જે નિર્ધારિત મુદત છે એ પૂર્ણ થતા આપણે ખબર પડશે કે આમાં ઇફકોવાળી થશે કે સર્વસંમતિથી જે ઇફકોમાં ભૂલ થઈ એ નહીં થાય અને મોહનભાઈ સર્વસંમતિથી ડિરેક્ટર ગુજરાતના થશે.
જી બિલકુલ, સમજાવટ થઈ રહી છે અને સૌ કોઈની નજર ત્રણ વાગ્યા સુધી છે, કારણ કે કંઈક અલગ થઈ શકે છે.
જી.
આભાર આપનો તમામ વિગતો બદલ. તો અહીંયા મોહન કુંડારિયાને ટેલિફોનિક જાણ કરી દેવામાં આવી છે, સત્તાવાર ઉમેદવાર તરીકેની તેમને જાણ કરાઈ છે.